પહેલી વાત તો એ કે એક સારા વ્યક્તિ બનો. તમારો સ્વભાવ જોઈને લોકો ખુશ થઈ જાવ જુઓ. તમારા જોડે કોઈ 2-5 મિનિટ બેસે તેને મજા આવી જવી જુઓ, એવા વ્યક્તિ બનો. આ શું આખો દિવસ મોઢા ઉપર બાર વાગેલા ને વાગેલા. તમારી જોડે કોઈ આવે, તમારી જોડે કોઈ બેસે તેને એમ થવું જોઈએ કે હા મજા આવી, એના જોડે બેઠા. બીજી વાર એને બેસવાનું, તમને મળવાનું એને મન થવું જોઈએ. આ તો જ્યારે જુઓ ત્યારે મોઢા ઉપર બાર વાગેલા હોય, પેલો એમ જ છે કે નહીં મળવું આને, રવા દે એના કર. એક નિખાલસ વ્યક્તિ બનો, લોકોની મદદ કરો, લોકોના કામમાં આવો, જે આપણાથી થતી હોય એટલી મદદ કરો. અને આપણું દુઃખ આપણા પૂરતું રાખો, ગામને જણાવવાની કોઈ જરૂર નહીં. હા, લોકો આગળ શું ગા ગા કરવાનું, મારા આમ છે, મારા તેમ છે, મારા ફલાણું છે, મારા ઢીકણું છે, મારું છે મને ખબર હોવી જોઈએ બસ. મારી મુજ જાણું ગામ જાણી શું કરશે એવું રાખો. મુજ મારી જાણું એમ પોતે પોતાની જાણો, પોતે પોતાનું જે તમારું હોય પોતાનું અંદર દબાઈ રાખો. લોકો શું બધી કહી દેવાની ટેવ હોય, આટલી વાત હશે ને તો આખા ગામમાં જઈને કહેતા હશે, પછી કે લોકો અમારી વાત એટલે વાતો જ કરે લે. હે હે.
有人，
આવી કત્તી તમે આવડી કતીકલી વાત લોકો સમક્ષ કહેશો ને તો એ લોકો આટલી કત્તી વાત નહીં રહેવા દે. એ વાતનો લોકો મોટી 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 કરીને મોટી કરીને મૂકી દે છે. પણ જ્યારે આપણે એના સમક્ષ વાત કરી ત્યારે આપણે એના આગળ જઈને દોઢ ડાયા છે, આ મળે આમ છે મળે છે એમ છે. અત્યારે જમાનો બદલાઈ ગયો છે. અત્યારે દુઃખ કહેવાથી દુઃખ ઓછું થતું નથી, અત્યારે દુઃખ કહેવાથી દુઃખ વધે છે. અત્યારે પહેલાં કેવું હતું કે કોઈકના જોડે વાત કરો, તમારા મનનું મન હલકું કરો તો શું તમારું દુઃખમાં એ ભાગ કરતો દુઃખ ઓછું થતું. અત્યારે તો મારા દીકરા દુઃખ વધારશે, તમારી ઊંધી ઊંધી વાતો બનાવશે, તમે નહીં હોય એવું એવું ઊભું કરશે. એટલે શું માણસ માનસિક તૂટી જાય. એટલે જો તમારે એક મસ્ત વાત કહી દઉં કે તમારે દુઃખ હોય તો તમારા પૂરતું રાખો, ગામમાં જણાવશો નહીં. જો ગામમાં જણાવશો તો ગામ આખું આખા ગામના પછી એ બધું વધી જાય. દુનિયાનું કોઈ કામ નાનું કે મોટું હોતું નથી. જે કામ કરવા મળે લાગી જ જાઓ, કારણ કે અત્યારે કામ જ નહીં. આમ લોકો કહેતા હોય છે કામ નહીં, કામ નહીં, કામ નહીં, કામ મળે ને એટલે પછી નાટક કરશે કે આ આપણને ના ફાવે, ઓ તું તો મય મોટો પેલો.
有人，
દુનિયાનું કોઈ કામ નાનું નથી હોતું, આપણા વિચારો એને નાનું બનાવી દેશે. જે કામ મળે સાહેબ આનંદથી કરો. આ કામમાં તમારે એક તો કામ હોય નહીં, તમને કામ મળે ને એમાં પાછા તમે એમ કહો કે આ આપણને ના ફાવે, ઓમો ઓમ છે, ઓમો તેમ છે, થતા પછી ભયા નાનમ નહીં અનુભવવાની કોઈ પણ કામમાં જે કામ મળે આનંદથી કરવાનું, મજાથી કરવાનું. કામ કરો ને કામને વધાવો, કાર્યને વધાવો કે હા ચલો હું કરીશ, થોડો ટાઈમ પૂરતું કે થોડો ટાઈમ પૂરતું હું કરીશ. અને કોઈ પણ કામ કરો ને એમાં તમને શરમ ના આવી જુઓ. અમે આવી રીતે આમ શરમાઈ જઈએ માઇકમાં. જો કોઈ પણ તમે કાર્ય કરો તો એમાં તમને શરમ ના આવી જોઈએ. કામમાં શેની શરમ? અમારા દાડો ઉગીના ભસવાનો કોમ છે, દાડો ઉગી ભસવાનું પણ બોલવાનું કામ છે, અમે બોલી રાખીએ. આમાં અમને શરમ આવે તો પછી ઘરના રોટલા ચાલે નહીં. તમને જેમાં મજા આવે એમાં તમને શરમ ક્યારેય ના આવી જોઈએ. જેમાં શરમ તમને આવે એમાં તમને મજા ક્યારેય ના આવે. આટલી વાત યાદ રાખજો. એટલે મજા કરવા માટે બધું છે. જે કામમાં મજા આવે એ તો કરો, બરોબર? એમાં શરમ લાવવાની કોઈ જરૂર નહીં. શરમ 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 પકડીને બેસી રહેશો. અને જો કોઈ પણ કાર્ય, કોઈ પણ કાર્ય, શિક્ષક હોય તો છોકરાઓ સામે શરમાય કે બેટા હું તમને નહીં ભણાવતો. પોલીસવાળા હોય, પોલીસવાળા ચોર સામે શરમાઈ જાય કે તમે ત્યાં ચોરી કરો, મને તમને પકડતા શરમ આવે છે. તો એટલે શરમ કોઈ પણ કામમાં ના આવી જોઈએ. શરમાશો તો પછી પતી ગયું. આ માઇકમાં બોલવામાં અમારો ધંધો છે, પછી આમાં અમે શરમ પકડીને બેસી રહીએ, મને તો શરમ આવે તો ચાલે ના ચાલે. એટલે તમને કોઈ પણ કામ હોય, નાનું હોય મોટું હોય, ગમે તે કામ હોય, એ કામમાં તમને શરમ ના આવી જોઈએ. આનંદથી કરો, મજાથી કરો, કામ કરો બસ. કામ કરવામાં કોઈ બહાના ના હોવો જોઈએ. પહેલાં તો લોકો અત્યારે શું કામમાં બહાના બહુ કાઢે છે કે આ મારા કામનું નથી, આમાં હું શોભું નહીં, આમાં હું સેટ નહીં થઉં. અરે દર જે મળ્યું કરવાનું હોય. જીવન છે જો, સુખ આવવાનું, દુઃખ આવવાનું, બધું જ થવાનું. લોકો સુખમાં તો હખણા રહેતા નહીં, પણ દુઃખ આવે એટલે કે હે દુઃખ આવ્યું, આવા શું, હું આવા શું. જીવનમાં ક્યારેય દુઃખ આવે તો ગભરાઈ જવું નહીં, ચિંતાજનક બનવું નહીં, નહીંતર દુઃખ બમણું થશે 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 થશે. અને તમારી માથે દુઃખ હોય તો કોઈને ખબર છે નહીં પડે, તમારી માથે બોજ હોય કોઈને ખબર છે નહીં પડે. આ તો તૂટી ગયેલા ને તૂટી ગયેલા ફરે, અમારે આમ છે, અમારે તેમ છે, દુઃખ કે બેટા આવી જાય ચલતું, એ ડબલ થાય. દુઃખમાં ક્યારેય ગભરાશો નહીં, ક્યારેય ચિંતાજનક બનશો નહીં. દુઃખનો સામનો કરો ને દુઃખના સામે મડી ખમ ઊભા રહો. ના શું જાય સાહેબ, જવું જ પડે. કોઈ વ્યક્તિ તમારે સામે ઊભું હોય ને એના સામે તમે ચડી ગયેલું ચડી ગયેલું મોઢું રાખો તો એ કેવું જતું રહે છે. એવી રીતે દુઃખ આવે ને તો એના સામે પણ એવું જ ચડી ગયેલું અડગ મોઢું રાખો કે એને જવું પડે બસ. અને ખાલી એવી રીતે મોઢું રાખે કોઈ ના થાય, એના પાછળ આપણે મહેનત પણ કરવી પડે.
પણ દુઃખનો સામનો કરાય, દુઃખના સામે દુઃખી ના થવાય. દુઃખનો સામનો કરાય, દુઃખના સામે દુઃખી ક્યારેય થવાય નહીં. દુઃખ આવે તો એનો સામનો કરો, એમાં એના સામે પડી જાઓ, એના ચેડે પડી જાઓ, શું ના જાય, જશે. આજે નહીં, એક વર્ષે નહીં, 2 વર્ષે નહીં, 3 વર્ષે નહીં, 4 વર્ષે નહીં, 5 વર્ષે પણ એને જવું પડશે. સાહેબ, કોઈ પણ વસ્તુ આવે ને તો એને જવાનું નક્કી છે. આપણા આયા તો આપણું મરણ નક્કી છે, બરોબર? કોઈ પણ વસ્તુ હોય, પાણી જમીન ઉપર પડ્યું તો એનું સુકાવું નક્કી છે, પાંદડું ઝાડ ઉપરથી નીચે પડે છે તો એનો ખોવાઈ જશે એ નક્કી છે, સુકાઈ જશે એ નક્કી છે. ગાય જન્મ લે છે તો એનું મરણ નક્કી છે, કૂતરું જન્મ લે છે તેનું મરણ નક્કી છે, દરેક વસ્તુનું નક્કી છે. જો તમારા જીવનમાં દુઃખ આવે છે તો પછીથી સુખ આવવું નક્કી છે, છે, છે. એટલે ગભરાજો નહીં, મોજ કરો, મજા કરો, આનંદ કરો. આ તો કે અમારે શું કરીશું, કાંઈ તારું હમણાં બોલીશ. જે માણસ ગભરાઈ જાય ને એ માણસ ક્યાંય ચાલે નહીં. ગભરાશો નહીં જીવનમાં, બસ કહેવાની વાત એટલી છે. ગભરાવાનું શું? કોઈ આપણો સાહેબ નથી, કોઈ આપણો બોસ નથી, આપણો ભગવાન આપણો સાહેબ છે, આપણા મા બાપ આપણા સાહેબ છે, આપણા વડીલો આપણા સાહેબ છે, બસ. બાકી કોઈ આપણું સાહેબ નથી. દરેક વ્યક્તિ સામે એવી રીતે પેશ આવો કે જ્યારે તમે જ સર્વસ્વ છો એમ. એટીટ્યૂડની વાત નથી, પણ અમુક એટીટ્યૂડ તો તમારી અંદર હોવો જ જોઈએ. અભિમાન રાખવું જરૂરી નથી તમારી અંદર, ખોટું અભિમાન રાખવું તમારી અંદર જરૂરી નથી, પણ કોકને લાગવું તો જો કે આ તો વ્યક્તિ છે, આ તો લોકો આમ હી હી હી. ના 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 ના, એવું નહીં યાર. મજાથી પેશ આવો થોડા. લોક કોઈ તમને મેં આગળ ના કહ્યું, કોઈ તમને મળે તો એ ખુશ થઈ જવું જોઈએ, એવી રીતે એના સામે મળો. પછી એ મળીને એમ કે કોને બીજી વાર મલાય જ ના, એવું ના કરવું યાર, બરોબર? પણ તમને અમારો આજનો વિડીયો ગમ્યો છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.
હેલો બધાને નમસ્કાર, હું છું તમારો bablubhai. તમને ખબર છે, મને ખબર છે કે મન કશું બોલતા આવડતું છે નહીં, છતાંય લોકો આટલો પ્રેમ આપે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. તમે તમારા કોઈ કાર્યક્રમમાં, તમારા કોઈ પણ કંપની ઇવેન્ટમાં કે XYZ સેમિનારના લગતું સેમિનાર હોવું જોઈએ, બાકી બસ લોકો સામે બેસી સાંભળી શકીએ એવા કોઈ પણ કાર્યક્રમમાં અમને આમંત્રિત કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે એ નંબર ઉપર ફટાફટ કોન્ટેક્ટ કરો, માહિતી લો. ફોન ના લાગે તો વોટ્સઅપ મેસેજ છોડી દો, એનો જવાબ તમને 100% મળી જશે. વધારે માહિતી માટે કોલ કરો, મેસેજ કરો, ઓનલી સેમિનાર માટે કે કાર્યક્રમ માટે. બાકી ફોન કરી કરીને હેરાન કરતા નહીં અને મેસેજ ઠોક ઠોક કરતા નહીં, એવી આપને વિનંતી છે.
કોઈ પણ કાર્યક્રમ કે સેમિનારના આપને આમંત્રિત કરવા માંગો છો તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરો. જય માતાજી.